रत्ना स्वामी दिवाळी रत्न हालत कफोडी बोनस नही पंधर टका पगार कापनी जाहिरात છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગ મંદિરમાંથી પસાર થઈ રહ્યો છે ત્યારે હીરાની મંદિરની સૌથી સીધી અને માઠી અસર રત્ન કલાકારો ઉપર પડી રહી છે ઘણા હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરી દેવાયા છે ત્યારે દર વર્ષે સામી દિવાળીએ સતત ધમધમતા કારખાનામાં હવે કારીગરો હડતાલ કરવા મજબૂર બન્યા છે બોનસની વાત તો દૂર રહી પંદર ટકા પગાર કાપની જાહેરાત થતા સમસમી ગયેલા રત્ન કલાકારોએ એશિયન સ્ટાર ડાયમંડ કંપનીમાં જ વીજળી હડતાલ કરી છે એશિયન સ્ટાર ડાયમંડ કંપનીના રત્કલાકારો હડતાલ પર ઉતર્યા છે દિવાળી બોનસના મામલે હડતાલ પર ઉતર્યા હોવાનું કહેવામાં આવેલું છે કંપની દ્વારા દિવાળી બોનસ નહીં આપવાને પંદર ટકા પગાર કાપની જાહેરાત કરવામાં આવી હતી જેનો કર્મચારી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો છેલ્લા ત્રણેક દિવસથી આ મુદ્દે વાટાઘાટો ચાલી રહ્યો હતો જો કે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી રત્ન કલાકારો ગાંધીજિંદ્યા માર્ગે આગળ વધ્યા છે આ કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે ઈરાની આ ઈરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધો પણ આમાં કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને બે એક્સ્ટ્રા બોનસ મળે છે બાર મહિનાનું કામ કરે અને એ લોકોને ચૌદ મહિનાનો પગાર મળે છે

આવું તમામ જે કારીગરો છે એમને કહેવામાં આવેલું છે તેમ છતાં કારીગરો એ એમની વાત પર અડગ રહેલા છે અને કારીગરો જે છે એમને ચૌદ મહિનાનો પગાર એમને જોઈએ છે એવી એમની એટલે એ બાબતે કારીગરો એ આજે નીચે ઉતરીને એમની રજૂઆત કરી દે કેમેરા મીન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે